નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
લાલજી ભગતની દંડવત યાત્રા માલપુરથી દિલ્હી સુધી. ગુજરાત સરકાર કેટલાય સમયથી કરાર આધારિત આઉટસોર્સિંગથી ભરતી કરી યુવાનોનું શોષણ કરી રહી છે. આ શોષણ બંધ થાય અને ખાનગી એજન્સીઓને કોન્ટ્રાક્ટરોને કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે, તે કોન્ટ્રાક્ટરો અને ખાનગી એજન્સીઓ દ્વારા યુવાનોનું શોષણ કરવામાં આવે છે. જેથી કરાર આધારિત કર્મચારીઓને કોન્ટ્રાક્ટરોને જે રકમ આપવામાં આવે છે તે રકમનો પગાર કર્મચારીઓને આપવામાં આવે, તે રકમનો પગાર કર્મચારીઓને આપવામાં આવે તે રજૂઆત ગુજરાત સરકારશ્રીને લાલજી ભગત દ્વારા કરવામાં આવી હતી અને એ રજૂઆત સ્વીકારવામાં પણ આવી હતી. પરંતુ આજ દિન સુધી અમલમાં ન આવતા યુવાને ફરીથી તારીખ 1/1/2025થી માલપુરથી દંડવત યાત્રા શરૂઆત કરી છે અને આ યાત્રાનો આજે 17મો દિવસ છે અને અંદાજે એક વર્ષની આજુબાજુમાં યાત્રા દિલ્હી પહોંચશે અને ત્યાં વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને આવેદનપત્ર આપશે. વિરેન્દ્રસિંહ મકવાણા, HK 24 news, Himmatnagar.
મારું નામ છે લાલજી ભગત. દંડવત યાત્રા 1/1/2025થી માલપુરથી દિલ્હી સુધી આજે 17મો દિવસ છે. ગોભોઈની નજીક આ યાત્રા પહોંચી છે. ગુજરાતમાં કરાર આધારિત કર્મચારીઓ, આઉટસોર્સિંગમાં જે સફાઈ કામદારો, વોચમેનો, તમામ ગુજરાતમાં જે આઉટસોર્સિંગ એજન્સીથી કામદારો રાખેલા છે, એમનું ખૂબ શોષણ થઈ રહ્યું છે. લઘુત્તમ વેતન મળતું નથી, પીએફ મળતું નથી, ભથ્થું મળતું નથી, બોનસ પણ મળતી નથી. સરકારશ્રી લઘુત્તમ વેતનનો જે પરિપત્ર જાહેર કર્યો છે એ પણ અમલ નથી થતો, એ દુઃખભરી બાબત છે. વારંવાર સરકારશ્રીને રજૂઆત કરવા છતાંય પણ આ પરિપત્ર અમલ નહીં થતા, તો સરકારશ્રીને અમારી માંગ છે, આઉટસોર્સિંગ કરાર આધારિત રદ કરી ને એ જ કામદારોને જે તમે એજન્સીને પગાર આપો છો એ જ પગાર ડાયરેક્ટ કામદારને પગાર મળે તેવી સરકારશ્રીને અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને આ દંડવત યાત્રા લઈ અને વિનંતી કરવા જઈએ છીએ.